surat મનપાની મળેલી સામાન્ય સભામાં આદમી પાર્ટીના દ્વારા રાજકોટના ગેમઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોને ન્યાય આપવા માંગણી કરવામાં આવી હતી. રાજકોટમાં ગેમ ઝોનમાં થયેલી અગ્નિકાંડમાં સત્યાસીના લોકોના કરુણ મોત થવા પામ્યા હતા. તે મૃતકોને ન્યાય મળે તે માટે surat મહાનગરપાલિકા કચેરીમાં વિપક્ષમાં બેઠેલા આમ આદમી પાર્ટી દ્વારાના સભ્યોને સામાન્ય સભા બહાર સૂત્રોચ્ચારો કરી રહ્યા હતા. એ જણાવ્યું હતું કે સુરતની તક્ષશિલા કાંડની ઘટનામાં હજુ સુધી કોઈને ત્યાગ મળ્યો નથી, ત્યારે રાજકોટની ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને ન્યાય મળવો જ જોઈએ તેમ જણાવ્યું હતું. તે પહેલા ભાજપ કોર્પોરેટર ગેમર દેસાઈ ને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આમ સુરતના તક્ષશિલા કાંડના મૃતકો તેના સગા વહાલાઓને ન્યાય નથી મળ્યો, ત્યારે રાજકોટના અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોને ન્યાય આપવા માટે આપ દ્વારા માંગણી કરવામાં આવી હતી.
જી, આજે આપણને બધાને ખબર છે કે રાજકોટની ગુજરાતની અંદર અવારનવાર દુર્ઘટનાઓ બનતી હોય છે અને છેલ્લે જ્યારે રાજકોટની અંદર ગોઝારી દુર્ઘટના બની, જેમાં પરિવારો, ઘણા બધા પરિવારો બરબાદ થઈ ગયા. પરિવારો જે કહેવાય ને કે એક પિતાનું જે હમણાં અમે ન્યૂઝમાં જોયું હતું કે પિતાનું રુદન, અને એમણે કીધું કે ભાઈ દર વખતે ન્યાય નહીં માંગીએ અમે, જો ન્યાય નહીં મળે તો હું ખુદ મારી નાખીશ. આવા શબ્દો બોલવા પડે એનો મતલબ એવો થાય કે એ પિતાને પણ આ સરકાર ઉપર ભરોસો નથી. ક્યાંથી હોય? કારણ કે અગાઉ પણ આવી વારંવાર દુર્ઘટનાઓ બની છે. લઠ્ઠાકાંડની દુર્ઘટના હોય, મોરબીની દુર્ઘટના હોય, ભરૂચની હોય કે વડોદરાની હોય, આ તમામ દુર્ઘટનાની અંદર નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હજી સુધી એમને ન્યાય નથી મળ્યો. આજે અમારી એવી માંગણી છે કે અત્યારે જે રાજકોટની અંદર હાલમાં જે દુર્ઘટના બની છે અને તપાસ કમિટી બની છે, તપાસ કમિટી આના પહેલાં પણ બનેલી હતી અલગ અલગ દુર્ઘટનાઓમાં, પણ હજી સુધી કોઈને ન્યાય મળ્યો નથી, એનું રિઝલ્ટ ઝીરો છે. તો આમાં પણ રિઝલ્ટ ઝીરો ના આવે, જે કોઈ કસૂરવાર હોય, જે કોઈ ગુનેગાર હોય, તમામની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય, સજા આપવામાં આવે, જેના કારણે આવનારા સમયની અંદર આવી કોઈ દુર્ઘટના ન બને અને કોઈ નિર્દોષ લોકોનો આમાં જીવ ના જાય. જ્યારે આવી કોઈ દુર્ઘટના બને છે ત્યારે તંત્ર સફાળું જાગતું હોય છે, શાસકો વાહવાહી લૂંટવા આવી જતા હોય કે કોઈ પણ ચબરબંધીને છોડવામાં નહીં આવે, પણ અત્યાર સુધી કયા ચબરબંધીને પકડવામાં આવ્યો એનો તો ક્યારેય ખુલાસો કર્યો નથી. અમારી માંગણી એવી છે કે સખત કાર્યવાહી થાય અને જે કોઈ નિયમો પોલિસી બનાવેલી છે એના અમલ સખત રીતે થાય. આમાં ભેદભાવની નીતિ જે રાખવામાં આવે છે, ભેદભાવની નીતિ ના રાખવામાં આવે, બધા માટે કાયદો સરખો હોય એવી રીતના કામગીરી થાય એવી માંગણી સાથે અને તમામ મૃતકોને જલ્દી ન્યાય મળે એવી માંગણી સાથે આજે અમે વિરોધ નોંધાવ્યો.